કરીએ અને આપણાથી બને એટલી ભારત માની શું કરીએ? સેવા કરીએ. જે આઝાદી અને જે પ્રજાસત્તાક દિવસ તિરંગાએ આપણને આપ્યો છે, એની મર્યાદા, એના માનને, એના મહત્વને, એની મહિમાને આપણે આપણા જીવનમાં ધારણ કરીએ. આપણે અડોશી પડોશી, સગા સંબંધી, સ્નેહીજનો ત્યાં સુધી આપણે પહોંચાડીએ કે આજે આપણા જીવનની અંદર એટલી ખુશી આવશે, એટલો આનંદ આવશે, એટલો પ્રેમ આવશે. બધા પોતાની જગ્યા ઉપરથી ઊભા થાઓ, એક સાથે આપણે પ્રતિજ્ઞા કરીએ. જમણો હાથ બધા પોતાનો શું કરો? લાંબો કરો. હું ભારતનો રહેવાસી ભારત માતાની સેવા માટે આજથી હું ભારતની અંદર સ્વચ્છતા જાળવીશ. આજથી હું મારા પરિવારને, અડોશી પડોશીને શાંતિનું દાન આપીશ. હું મારા જીવનની જે નાની મોટી કુટેવ, જે બુરાઈ, જે વ્યસન આજથી હું તિરંગા નીચે છોડીને જઈશ. મા ભારત, આજથી મને તાકાત આપજો જે એ નિયમોનું પાલન કરીશ. ઓમ. બધા પોતપોતાની જગ્યાએ બેસી. ઓમ શાંતિ. કેમ કે આપણે આજુબાજુ જે એરિયામાં ભાઈ બહેનો છે ને, એ બધા ખેતીવાળા છે. કોઈ કરોડપતિ પતિ કે અબજોપતિ નહીં. તો કે બેન, તમારે કેવું બનાવવું છે? મેં કહ્યું તો અમે કોઈ બનાવવાનો પ્લાન નહીં કરો, પણ માટીનો હોલ બનાવો. કે તમારા પાસે કેટલા પૈસા છે? મેં પચીસ હજાર. કે તમે કેટલા ભેગા કરી શકો? મેં પાંચ લાખ. કે જાઓ, જે પણ જેટલું બનાવો હોય મારા તરફથી તમને છુટ્ટી છે, ખાલી પ્લાન મોકલી દો અને બજેટ મોકલી દો. એ છે ઝૂંપડીની તપસ્યાની કમાલ. માટે તમે લોકો બેસજો, બાબા જોડ વાતો કરજો. ઉતાવળ હોય ને, પણ આજનો દિવસ રવિવારનો દિવસ છે, હમ એટલે સરસ એવી વાતો કરજો. અહીંયા બેઠેલા બધા જ ભગવાનના એ અનુભવ કરે છે, તમે પણ અનુભવ કરશો. આજે દિલીપભાઈ પણ ખાસ આમંત્રણને માન આપીને પહોંચ્યા છે, એ પણ ખાસ ખાસ બે શબ્દ સંભળાવશે. ના ના, સંભળાવો બે શબ્દ.